નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. લુણાવાડા નગરપાલિકામાં જન્મના પ્રમાણપત્ર માટે લોકોની લાઈનો લાગી. જન્મના પ્રમાણપત્ર મેળવવા માટે સવારથી જ લોકો લાઇનમાં કતારમાં જોવા મળ્યા. નવીન પરિપત્ર મુજબ જન્મના પ્રમાણપત્રમાં નામ ફેરફાર કરવાનું થતું હોય, જેને લઈ અને સુધારા માટે લોકો નગરપાલિકા ખાતે પહોંચી રહ્યા છે. પાલિકા ખાતે જન્મના દાખલા સુધારણા માટે પહોંચેલ લોકોને હાલાકી. લુણાવાડા નગરપાલિકામાં જન્મના પ્રમાણપત્ર માટે લોકોની લાઈનો લાગી. જન્મના પ્રમાણપત્ર મેળવવા માટે સવારથી જ લોકો લાઇનમાં કતારમાં જોવા મળ્યા. નવીન પરિપત્ર મુજબ જન્મના પ્રમાણપત્રમાં નામ ફેરફાર કરવાનું થતું હોય, જેને લઈ અને સુધારા માટે લોકો નગરપાલિકા ખાતે પહોંચી રહ્યા છે. પાલિકા ખાતે જન્મના દાખલા સુધારણા માટે પહોંચેલ લોકોને હાલાકી.